અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામે પરંપરાગત ઢીંગલા ઢીંગલીના લગ્ન યોજાયા હતા. આદિવાસી સમાજ ઢીંગલા ઢીંગલીના લગ્ન અને તે નિમિત્તે મેળાની ઉજવણી કરી હતી. જીતાલી ગામે ઢીંગલી તથા ઢીંગલાના લગ્નનો ભાતીગળ મેળો વર્ષોથી ભાદરવી અમાસે ભરાય છે. ભાદરવી અમાસે પીઠા ફળિયામાંથી ઢીંગલી અને દેવી પૂજક ફળિયામાંથી ઢીંગલાનો વરઘોડો વાજતે ગાજતે નીકળે છે. ગામના જીતમ માતાના મંદિરે ઢીંગલા ઢીંગલીના રીતિ રિવાજથી લગ્ન કરાવાય છે. આદિવાસી સમાજમાં ભારે આસ્થાનું મહત્વ ધરાવતા ઢીંગલા ઢીંગલી મેળાની શરૂઆત શ્રાવણ સુદ પૂનમથી કરવામાં આવે છે. ગામના બે અલગ અલગ ફળિયામાં રહેતા લોકો વર તથા કન્યા પક્ષ બંને સગાઈ વિધિ યોજીને ત્રીસ દિવસ પૂર્વે લગ્ન વિધિનો પ્રારંભ કરે છે અને લગ્ન ગીતો પર નૃત્ય પણ કરે છે. જીતમ ભવાની માતાના નામ પરથી જીતાલી ગામનું નામ પડ્યું હતું. ગામના હિન્દુ મુસ્લિમ લોકોએ ભાઈચારાની ભાવના સાથે ઢીંગલા ઢીંગલીનો મેળો ભરીને જૂના રીતિ રિવાજોને આજે પણ જીવંત રાખ્યા છે.
હું જીતાલી ગામના, મારું નામ અરવિંદભાઈ દેવાભાઈ વસાવા છે. હું સરપંચ તરીકે હું મારી ફરજ પૂરી કરું છું અને આ જે પરંપરાગત રીતે જે ઢીંગલા ઢીંગલીનો ઉત્સવ અમે દર વર્ષે અમે ચલાવી રહેલા છે, એવા અમારા આયોજકો જીતાલી ગામના એવા મિત્ર મંડળના ભવાની યુવક ભવાની મિત્ર મંડળ તરફથી અને અમારા ગામના આગેવાન સરમુખભાઈ તથા અમારા મહેશભાઈ પટેલ, એમના અમે સબ ભેગા મળીને આખા ગામના નાના મોટાથી લઈને આજુબાજુના ગામ લોકો થઈને અમે એકત્રિત થઈને અમે આ ઉજાન મેળાની ઉજવણી કરીએ છીએ. એ એ પછીના અમે કે આ જે ઢીંગલા ઢીંગલીનો ઉત્સવ જ્યારથી શરૂઆત થાય છે કે શ્રાવણ શ્રાવણ માસનું સુદ શ્રાવણ સુદ પૂનમના દિવસે એમને સગળ અર્પણ થાય છે. ત્યાર પછી એમને સગળ અર્પણ થયા પછી જે સવા પાંચમ આવે છે, પાંચમના દિવસથી આ નાચ નાચ ઢોલ નગારા સાથે એમનું એક પચીસ દિવસ સુધી એમનું આયોજન કરવામાં આવે છે. પચીસ દિવસ પછી આજે આ અમાસના દિવસને આજે આજુબાજુના ગામડાઓથી લઈને તમામ માણસો આવીને એમની લગ્ન વિધિ ઉપસ્થિત થાય કરવામાં આવે છે. એવા અમે વાગડી ફળિયા, આ પીઠું ફળિયું, બેવ બે ફળિયાના ભેગા મળીને બે ઢીંગલા ને ઢીંગલીનું લાવીને મેળાની અંદર મંદિરની નજીક મંદિરની અંદર લાવીને અમે એની લગ્ન વિધિની ઉપસ્થિત કરવામાં આવે છે. લગ્ન થયા પછી એના સાત ફેરા પડ્યા પછી એમને અમારે એને નદીની અંદર પધરાવવામાં આવે છે. આ અમને આટલી જાણ મુજબ છે.
મારું નામ અવિનાશ વસાવા છે. આ પરંપરા અમારા બાપ દાદા કરતા આવેલા છે અને એવી જ રીતે અમારી પેઢીની પેઢી પેઢીની પેઢી ચાલતી આવેલી છે. અને આ પરંપરામાં એવું છે કે સગાઈ થાય તો અહીંયા આ ફેરી ઢીંગલો મેકવામાં આવેલો છે અને વાઘરી ફાઈની અંદર ઢીંગલી મેકવામાં આવે છે. એમાં મહિનાની અંદર મહિનાની ગેપ રહેશે, એમાં નાચવામાં પ્રોગ્રામ રાખવામાં આવે છે. અને એના પછી અહીં ઢીંગલાને પહેલા લાવે છે, પીઠા ફળિયામાંથી પહેલી ટોપલી આવે છે અને વાઘરી ફળિયામાંથી પછી ટોપલી આવે છે. અને જેમ માણસના લગ્ન થાય એ જ રીતે લગ્ન કરીને બંને ત્રણે ત્રણ માતાજીના દર્શન કરીને માં વેરાયમાના, માં હુત્તમાના વચનને લઈને અને નર્મદામાં વિધિ કરવામાં આવે છે.
આ મેળો કેમ ભરાય છે? કેમ આ પરંપરાગત ચાલુ કેમ થઈ?
આ મેળાની અંદર એવું છે કે આ માતાજી આ માતાજી કઈ લાકડી રમતા હતા અને લાકડી વાગતા વાગતામાં કઈ વાગી ગયું અને કઈ ઓફ થઈ ગયેલા હતા. ત્યારનું કઈ એ પછી અહીં લાવ્યા, પછી એ દીકરી ઊભી થયેલી, ત્યારની આ પરંપરા ચાલુ છે.